નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે છ ફેબ્રુઆરી બે હજાર પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ તો નિવૃત્તિ પામેલા પેન્શનરોના પેન્શનમાં એકસો ને છ્યાસી ટકાનો બમ્પર વધારો થશે, તેમજ મહત્તમ પેન્શન રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજારને પાંચસો રૂપિયા થશે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન વધારો, આઠમા પગાર પંચની મંજૂરી સાથે કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં મોટો વધારો થવાની પુષ્ટિ થઈ ગઈ છે. તો પગાર ફક્ત ફિટમેન્ટ ફેક્ટરને આધારે સુધારવામાં આવે છે. તો એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચના અમલીકરણ પછી ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો બે પોઈન્ટ છ્યાસી ટકા સુધી થઈ શકે છે. તો કર્મચારીઓના પેન્શનમાં કેટલો વધારો જોવા મળશે તે નીચે આપેલા સમાચારમાં જાણીએ મિત્રો. તો મંજૂરી મળતા એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મોટા લાભ મળવાની અપેક્ષા છે. તો કર્મચારીઓના પગારમાં મોટો ફેરફાર થશે તે ચોક્કસ છે, પરંતુ કર્મચારીઓના મનમાં એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે અંતિમ પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો તમને જણાવી દઈએ કે નવા પગાર પંચ લાગુ થતાં જ ફિટમેન્ટ ફેક્ટરમાં સુધારો કરવામાં આવશે. તો સાતમા પગાર પંચના આગમન સાથે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન પર નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે બે પોઈન્ટ છ્યાસી સુધી વધારી શકાય છે. જો આવું થશે તો કર્મચારીઓના મૂળ પગારમાં મોટો ફેરફાર થશે. તો મિત્રો, સાતમા પગાર પંચમાં જે બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર નક્કી કર્યું હતું તે હવે આઠમો પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે બે પોઈન્ટ છ્યાસી સુધી વધારી શકાય છે. જો મિત્રો આવું થાય તો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં મૂળભૂત પેન્શન અને પગારમાં મોટો ફેરફાર થઈ શકે છે. તો જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે ફિટમેન્ટ ફેક્ટર અપડેટ થાય છે, તો કર્મચારીઓનો પગાર ફક્ત ફિટમેન્ટ ફેક્ટરને આધારે વધે છે. તો છેલ્લી વખત વર્ષ બે હજાર ચૌદમાં જ્યારે સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું, જેના આધારે પેન્શનરોના પેન્શનો માટે ભલામણ કરવામાં આવી હતી, જેને કારણે નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓનું લઘુત્તમ મૂળભૂત પેન્શન દર મહિને રૂપિયા નવ હજાર છે, જ્યારે મહત્તમ પેન્શન દર મહિને રૂપિયા એક લાખને પચીસ હજાર છે.
તો શું પેન્શનરોના પેન્શનમાં આટલો વધારો થશે? જો આઠમા પગાર પંચના અમલીકરણ સમયે ફિટમેન્ટ ફેક્ટરમાં બે પોઈન્ટ છ્યાસી ટકાનો વધારો થાય તો આ પગાર પંચ આધારે પેન્શન વધારાની ભલામણ કરે તો લઘુત્તમ પેન્શનમાં એકસો છ્યાસી ટકાનો વધારો થઈ શકે છે. તો હાલમાં પેન્શનરોને લઘુત્તમ માસિક પેન્શન નવ હજાર રૂપિયા મળી રહ્યું છે, જે એકસો છ્યાસી ટકાના વધારા પછી તે દર મહિને લગભગ પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ જશે. તે જ સમયે હાલમાં આપવામાં આવતી મહત્તમ પેન્શન દર મહિને એક લાખ પચીસ હજાર રૂપિયા છે, જે વધીને દર મહિને ત્રણ લાખ સત્તાવન હજાર ને પાંચસો રૂપિયા થવાની ધારણા છે મિત્રો. તો મોંઘવારી રાહત ત્રેપન ટકા છે. તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના મૂળ પગારમાં જ નહીં પરંતુ અન્ય ભથ્થાઓમાં પણ વધારો થશે. તો મોંઘવારી રાહત જેવી સુવિધાઓ મેળવીને પેન્શનમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો હાલમાં મોંઘવારી રાહત મૂળ પેન્શનના ત્રેપન ટકા પર નિશ્ચિત છે. તે સામાન્ય રીતે વર્ષમાં બે વાર અપડેટ થાય છે. આવી સ્થિતિમાં પેન્શનરોના પેન્શનમાં વધારો થવાની પુષ્ટિ થાય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો હાલમાં સરકારી કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર અને અન્ય ભથ્થાઓનો લાભ મળી રહ્યો છે. તેની રચના બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને તેની ભલામણો વર્ષ બે હજાર સોળથી શરૂ થઈ હતી. તો સાતમા પગાર પંચે દસ વર્ષ પૂર્ણ કર્યા છે, પરંતુ તેનો કાર્યકાળ બે હજાર છવ્વીસમાં સમાપ્ત થશે. આવી સ્થિતિમાં નવું પગાર પંચની રચનાની પ્રક્રિયા વર્ષ બે હજાર પચીસમાં શરૂ થઈ શકે છે મિત્રો. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચ હેઠળ નાણાકીય વર્ષ બે હજાર સોળ અને બે હજાર સત્તરમાં ખર્ચમાં એક લાખ કરોડ રૂપિયાનો વધારો થયો હતો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાની ભરપાઈ કરવા માટે પગાર પંચ મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સુધારો કરવાના ફોર્મ્યુલાની પણ ભલામણ કરે છે. તો રાજ્ય સરકારો પણ કેન્દ્રીય કર્મચારી અને પગાર પંચની જેમ તેમના કર્મચારીઓના પગાર અપડેટ કરે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.